અરે માંગ્યા પહેલા અઢળક આપે અને ખજાને ન પડવા દે ખોટ. એ બગદાણાના સંત બજરંગદાસ બાપા જેવું કોઈ નો આપે હો. bapasitaram મિત્રો, બાપાનું નામ અને બગદાણા ધામનું નામ આવે એટલે તમારા મનને એકદમ શાંતિ થઈ જાય, કેમ કે બાપાનું નામ એવું છે અને બાપાનું કામ એવું છે ને કે ભૂખ્યાને ભોજન આપે છે. બાપા સીતારામનું નામ લઈ અને તમે જે કામ કરો ને એ કામ તમારું સફળ જ જાય છે. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપ સૌને bapasitaram કમેન્ટમાં bapasitaram લખવાનું ના ભૂલશો. તો મિત્રો, રસોડા વિભાગ છે અને અહીંયા છાશમાં બરફ નાખવામાં આવી રહ્યો છે. યાત્રાળુ જ્યારે બાપાના દર્શન માટે આવે છે ને ત્યારે ખરા તડક્યાના અમુક માણસો હાલીને આવે છે, અમુક વાહનમાં આવે છે, એટલે છાશ ફૂલ ઠંડી રાખવામાં આવે છે. જ્યારે એ મિત્રો દર્શન કરીને આવે છે ને તો જ્યારે છાશ પીવે ને તો એના મનને શાંતિ થાય છે, એટલા માટે બરફ નાખવામાં આવી રહ્યો છે. મિત્રો, તમે આ રસોડા વિભાગમાં જોઈ રહ્યા છો જે રામ રોટી બનાવવામાં આવી રહી છે. સરસ રીતે મિત્રો અહીંયા રામ રોટી બનાવી રહ્યા છે અને એને દેશી ભાષામાં આપણે કાઠિયાવાડી ભાષા તો કે રૂમાલી રોટલી કહેવાય છે. અહીંયા ચોખ્ખું ઘી નાખવામાં આવે છે, રોટલી ઉપર ચોપડવામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે જઈશું આપણે રસોડા, જ્યાં શાક દાળ બની હોય. આ તમે જોઈ શકો છો લાડબોઈ ડોલું ભરી છે ગોળની, કેમ કે એ દાળમાં નાખવા માટે ગોળ બાંગવામાં આવ્યો છે. અને અહીંયા તમે મિત્રો જોવો ને તો ગેસમાં નથી બનતું, આ હાઠી જે કપાસની હાઠી આવે ને એ મશીનમાં નાખી અને ભૂકો કરવામાં આવે છે અને પછી આ રસોડામાં આવે છે અને પછી ચૂલમાં નાખે ને એનું બને છે. કેમ કે અહીંયા ગેસ તો વાપરવામાં નથી આવતો જ્યાં શાક દાળ બને છે ને, કેમ કે લાખો માણસો અહીંયા જમે છે એટલે એ ગેસે તો ન જ પોગાય. તો મિત્રો, તમે બગદાણા ન આવ્યો હોય ને તો બગદાણાની જરૂરમાં જરૂર મુલાકાત લેજો. અરે મારા બાવલિયાનું ધામ એટલું રૂડું અને રળિયામણું છે ને કે તમને આનંદ આનંદ થાય. અને અહીંયા તમે જમવાની વાત કરો ને તો તમને અહીંયા પ્રેમથી જમાડે હો, અને તમારે જેટલું જમવું હોય એટલું તમને જમવાનું પણ આપે છે. અને જ્યારે તમે જમી રહો ને તો એ તમારા અંતરના ઊંડાણમાંથી એક જ અવાજ નીકળે, bapasitaram bapasitaram. અને મિત્રો, અહીંયા એક બગદાણાની સરસ મજાની એક વાત છે કે કે બિના મૂલ્યે તમને જમવાનું આપવામાં આવે છે અને પેટ ભરીને જમાડે છે અને અંતરમાંથી અમીનો ઓટકાર આવે છે હો. અને આ તમે મિત્રો જોઈ શકો છો, પ્રેમથી સેવા કરે છે. અને મિત્રો, જ્યારે તમે ભોજનશાળામાં પ્રસાદી લેવા માટે આવો ને તો એ તમને એમ થાય કે ઓહો, માણસો એટલું બધું અહીંયા જમે છે અને એ પણ બાકડા ઉપર. આ છે મિત્રો ભવ્યમાં ભવ્ય ભોજનશાળા, જ્યાં તમે પ્રેમથી બેસીને નિરાતે પ્રસાદી લઈ શકો છો અને તમને અહીંયા પ્રસાદીમાં કોઈ રોકટોક નથી. પણ એક મિત્રો ખાસ ધ્યાન રાખજો કે તમે પ્રસાદી લેવા જાઓ ને તો ખોટો પ્રસાદીનો બગાડ ના કરશો, કેમ કે તમારે જેટલી પ્રસાદી જોતી હશે ને એ તમને અહીંયા અહીંયા જે સેવકો છે ને એ તમને બધી પ્રસાદી આપશે. તમારે જેટલું ખાવું એટલું આપશે, પણ મહેરબાની કરીને ખોટી રીતે બગાડ ન કરતા. બગદાણા જાઓ, બાપાના દર્શન કરો અને બાપાની પ્રસાદીનો આનંદ લ્યો. અને અમીનો ઓટકાર તો જરૂરમાં જરૂર આવે, કેમ કે બાપા સીતારામનું નામ પડે ને, બાપા સીતારામની વાત આવે ને, જ્યારે બાપા સીતારામનું અવસાન થયું ને ત્યારે કહેવાય છે મિત્રો, રોયા પશુને રોયા પંખીડા, અરે રોઈ ઉઠી આખી વનરાય. ત્યારે આખું ગામ બગદાણા ખૂબ રડ્યું હતું. અને મિત્રો bapasitaram એક જ વાત કહેતા કે જેવી મારા વાલાની મરજી. તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરમાં જરૂર કરતા રહેજો. bapasitaram, જય માતાજી.